GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો જીટીએન ન્યૂઝ.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN media network. હું છું શાર્દુલ ગજ્જર. આજે આપણી જોડે એક મહેમાન પણ છે, એ મહેમાનની જોડે તમને વાત કરાવીશ. પણ જે મુદ્દો અને જે વાત લઈને આવ્યા છે તે કેટલી બધી અગત્યની છે એ આ સરકારને પણ ખબર નથી. અને જે વાત કરવાના છે અમે એ વાત છે ડોક્ટરોની. ડોક્ટર છે DHMS ને હોમિયોપેથિક વાળા જે ડોક્ટરો છે તેમની વાત કરવાના છે. મૂળ વાત એ છે કે આ ડોક્ટરો પણ સરકારની આંખમાં મરચું નાખીને આંખ ચોળવાની વાત કરી રહ્યા છે. કેમ કે આવા લેભાગુ ડોક્ટરો જે પબ્લિકને ગેરમાર્ગે દોરે છે, કઈ રીતે ગેરમાર્ગે દોરે છે તે માટે આ વ્યક્તિ જે છે એ લડત આપી રહ્યો છે અને એમનું નામ છે ઇસ્માઇલ જભા. એ પોતાની એક ચેનલ પણ ચલાવે છે, સારા પત્રકાર પણ છે. પણ એમની આ જે લડત જે છે એ લડત જોઈને અમને થયું કે જીટીએને આવા લડવૈયાઓ સામે જોડે રહેવું જોઈએ, લડવૈયાની સાથે રહેવું જોઈએ. કેમ કે આ તંત્ર આંધળું, બેડું અને બોબડું જે છે એ તંત્રને જગાડવા માટે આ વ્યક્તિએ અવાજ ઉઠાવી છે અને એ અવાજ ઉઠાવવા માટે મીડિયા તરીકે અમારો પણ રોલ છે કે અમે પણ સાચી દિશામાં પગલા ભરીએ. તેથી જ વાત કરવા માટે આપણી સાથે ઇસ્માઇલ જભા છે અને ઇસ્માઇલ જભા સાથે વાત કરીશું અને કઈ રીતની તેઓની લડત છે તેની વાત કરીશું. પહેલા જો વાત કરીએ તો DHMS અને MBBS જે તબીબો છે એ ગેરકાયદેસર પ્રેક્ટિસ કરી રહ્યા છે. કેટલા સમયથી તમારી આ કાયદેકીય લડત ચાલી રહી છે ઇસ્માઇલભાઈ, કઈ રીતની વાત છે?
શાર્દુલભાઈ, છેલ્લા 6 મહિનાથી DHMS અને BHMS જે તબીબો છે, જેઓ હોમિયોપેથિક ભણેલા છે અને એલોપેથિક સારવાર કરે છે, મોટી સંખ્યામાં આવા તબીબો રાજ્યભરમાં છે, જિલ્લાભરમાં છે આપણા, એમને લઈને લડત મારી ચાલુ છે. છેલ્લા 6 મહિનાથી હું લડું છું. 98 વખત મેં જિલ્લાના મુખ્ય આરોગ્ય અધિકારીની મુલાકાત કરી છે. મેં 6 વખત ડીડીઓની, ડિસ્ટ્રિક્ટ ડેવલપમેન્ટ ઓફિસર, જેના અંતર્ગત આરોગ્ય વિભાગ આવતો હોય જિલ્લાનો, એમને હું મળી ચૂક્યો છું. જિલ્લા કલેક્ટરશ્રીને 3 વખત આ મુદ્દાને લઈને મળી ચૂક્યો છું. છેલ્લી વખતે ગઈકાલે જ હું આરોગ્ય અધિકારીને મળ્યો, મિસ્ટર ચૌધરી છે આપણા જિલ્લા આરોગ્ય અધિકારી, એમને હું કહીને આવ્યો છું કે 98 મુલાકાત આજે મારી પૂરી થઈ, કદાચ હું સોમવારે ફરી આવીશ તો 99 થશે અને બુધવારે આવીશ તો 100 મુલાકાત થશે. તો 100 મુલાકાતનું આપણે સેલિબ્રેશન આપની કચેરીમાં કરવાનું છે, યા એક કેક કાપવાનું છે કે એક અરજદાર તમારી કચેરીમાં 100 વખત મુલાકાત લીધી, પરંતુ એનો જે પ્રશ્ન છે એનું નિરાકરણ જે પ્રમાણે આવવું જોઈએ એ આવતું નથી. એ બાબતને લઈ અને શાર્દુલભાઈ છેલ્લા 6 મહિનાથી મારી સતત લડાઈ ચાલુ છે. આ આખો જે આ જે ડોક્યુમેન્ટ છે મારી પાસે, આ જે કાગળો છે, આ ફક્ત 10% છે. બીજા 90% કાગળો મારી ઓફિસમાં પડેલા છે. અને આરોગ્ય વિભાગ ક્યાંક ને ક્યાંક આમાં આગળ વધવાનો પ્રયત્ન પણ કરે છે, તેઓને કંઈક કરવું પણ છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આમાં સ્થાનિક રાજકારણ જે છે એ પણ આમાં ભાગ ભજવી રહ્યું છે. કારણ કે તમને ખબર હશે કે વર્તમાન જે પક્ષ છે, જે સત્તાધીશ છે, સત્તારૂઢ છે, એમાં એક ચિકિત્સા સેલ છે. અને સૌથી મોટી વાત આ છે, દર્શક મિત્રો, આ સાંભળવા જેવી વાત છે કે આ જે ચિકિત્સા સેલ છે એમાં એક પણ એમબીબીએસ ડોક્ટર નથી, એક પણ એમડી ફિઝિશિયન નથી, એક પણ જનરલ સર્જન નથી. ચિકિત્સા સેલમાં ફક્ત અને ફક્ત પોતાના માટે ડિફેન્સ વોલ ઊભી કરી અને તમે જેમ કીધું કે સરકારની આંખમાં અને પબ્લિકની આંખમાં મરચું નાખી રહ્યા છે, એ મરચું નાખવાનું કામ એક ડિફેન્સ વોલ ઊભી કરી છે ચિકિત્સા સેલમાં જઈને. એટલે શાર્દુલભાઈ, છેલ્લા 6 મહિનાથી આ લડાઈ ચાલુ છે અને આ લડાઈ મારી ચાલુ જ રહેવાની છે. હાલ 2-3 દિવસ પહેલા જ એમાં Gujarat public act health, Gujarat health public act પણ આવી ગયો છે અને એને પણ હવે ઇમ્પ્લિમેન્ટ કરવાનું છે, એ પણ હવે કાર્યરત થશે થોડા સમયમાં.
આજે તમે પબ્લિક હેલ્થની જે વાત કરી, એ જે એક્ટ આવ્યો છે એ વિશે થોડુંક ઇસ્માઇલભાઈ જણાવો કે જેથી ખબર પડે કે એ કયા પ્રકારનો છે અને એનાથી પ્રજાને શું લાભ થવાનો છે.
પ્રજાને એમાં ખૂબ મોટો લાભ છે. અત્યાર સુધી આપના રાજ્યમાં પબ્લિક health એક્ટ નહોતો. હવે પબ્લિક health એક્ટ અહીંયા થશે, એના ચેરપર્સન જિલ્લા કલેક્ટર હશે અને સિવિલ સર્જન જે છે એના તબીબી અધિકારી તરીકે, તપાસ અધિકારી તરીકે તેઓ કાર્યરત રહેશે. એમાં દરેક કમ્પલસરી જેટલી પણ પેથી છે એ તમામ તબીબોએ પોતાની ફીસ નક્કી કરવી પડશે, સાથે સાથે તેઓએ પોતાનું રજીસ્ટ્રેશન કરાવવું પડશે. સાથે જ કોઈ દર્દીને કોઈ પ્રોબ્લેમ, કોઈ મતલબ ઘણા દર્દીઓને એમ કે તકલીફો ઊભી થતી હોય છે, તો એ તકલીફો જ્યારે અરજી રૂપે, અરજ રૂપે એક અરજદાર તરીકે, કોઈ ફરિયાદી તરીકે આ કમિટી પાસે જશે અથવા જે ચેરપર્સન છે કે તપાસ અધિકારી છે એમના સુધી જશે તો ચોક્કસથી દર્દીઓને ફાયદો થશે. પ્રજા માટે ખૂબ જ સારો કાયદો છે. મેં એની પ્રિન્ટ પણ કરાવી છે અને એ પ્રિન્ટ પણ આવી ગઈ છે. એટલે આને હજી આના ઉપર પૂરું વિશ્લેષણ અને આને વાંચી અને આનું વિશ્લેષણ જરૂરથી આપણે સાથે બેસીને કરીશું.
આમાં એવા કયા અગત્યના મુદ્દા છે કે જે પ્રજા ઉપયોગી થઈ શકે?
સૌથી મોટું તો રજીસ્ટ્રેશન. અત્યારે પંચમહાલની હું વાત કરું તો જે DHMS અને BHMS જે તબીબો છે, 80% જે ડોક્ટરો છે રજીસ્ટ્રેશન એમનું કરાયેલું નથી. સ્થાનિક પંચાયત હોય, નગરપાલિકા હોય, એમાં રજીસ્ટ્રેશન જ એમને નથી કરાયું. જીપીસીબી ના એમની પાસે રજીસ્ટ્રેશન નથી. આડે તમે અવારનવાર અખબારોમાં આ સુર્ખીઓ વાંચતા હશો કે ક્યાંક નદીમાં, ક્યાંક નાળામાં અથવા કોઈક રસ્તા ઉપર ખુલ્લેઆમ બાયોમેડિકલ વેસ્ટ મળ્યો, તમે વાંચ્યું જ હશે. તો આ ગંભીર બાબત છે.
બહુ ગંભીર બાબત છે.
આજે કોઈ HIV positive પેશન્ટની અથવા કોઈ ગંભીર બીમારી વાળા કોઈ દર્દીની નીડલ લાગ્યા પછી જો એને ડિસ્ટ્રોય કરવામાં નથી આવી, એને પૂરી કરવામાં નથી આવી અને રોડ કે રસ્તા ઉપર, નાળા, નદીમાં કોઈ વ્યક્તિને, કોઈ કચરો વીણનાર કોઈ સામાન્ય ગરીબ વ્યક્તિને પણ વાગી ગઈ તો એ તો બિચારો ગંભીર બીમારીમાં સપડાઈ જવાનો છે. તો મૂળ કહેવાની વાત એ છે કે એમની પાસે જીપીસીબી નું, ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડનું જે સર્ટિફિકેટ છે એ પણ નથી એમની પાસે.
તો આવા બધા કાયદાઓ લાગુ પડશે એમના ઉપર.
તેથી જ દર્શક મિત્રો, અમે આપને જે કહી રહ્યા છે કે ઝોલાછાપ ડોક્ટરો થઈ ચૂક્યા છે, કેમ કે એઓનું ના તો લાયસન્સ છે કે ના રજીસ્ટ્રેશન છે કે ગુજરાત પોલીસ જે બોર્ડ છે તેઓનું લાયસન્સ પણ નથી. એટલે જે વેસ્ટ કચરો જે હોય છે, મેડિકલનો વેસ્ટ કચરો જે હોય છે, એ તમને નદી નાળામાં ઉકેડામાં મળી જાય છે. એનું મૂળ કારણ આવા લે બાબુ ડોક્ટરો છે, આવા રજીસ્ટ્રેશન વગરના ડોક્ટરો છે અને જે ડોક્ટરો આવું ફેલી રહ્યા છે, જે મેડિકલ વેસ્ટ ગમે ત્યાં નાખી રહ્યા છે, એનો એક નિયમ કાયદા કાનૂન હોય છે. પરંતુ આ ડોક્ટરો રાતે જઈને કે એમના કમ્પાઉન્ડરો જે હોય છે કે એમની ત્યાં જે કોઈ કામ કરનારા માણસ હોય છે તેવા લોકો જોડે આ મેડિકલ વેસ્ટ ફેંકી દેતા હોય છે અને ક્યાંક ને ક્યાંક આપણે અવારનવાર આવું મેડિકલ વેસ્ટ રસ્તામાં જોતા જઈએ છીએ, એમાં બે મત નથી, કેમ કે 80% જે ડોક્ટરો છે તેઓનું પાસે રજીસ્ટ્રેશન નથી. ઇસ્માઇલભાઈ, બીજી એક વાત જાણીશું કે DHMS અને MBBS સાથે
BHMS ડોક્ટરો છે, DHMS અને BHMS.
એ બે જે ડોક્ટરો છે એમની સામે તમે કેમ લડી રહ્યા છો?
હા, મુખ્ય મારું લડવાનું કારણ એ છે કે DHMS અને BHMS જે ડોક્ટરો છે એમને એલોપેથિક સારવાર કરવા માટેની કોઈ પરવાનગી જ નથી, રાજ્ય સરકાર દ્વારા નથી, કેન્દ્ર સરકાર દ્વારા નથી. અને દેશની સર્વોચ્ચ અદાલતે એક જજમેન્ટ આપ્યું છે, એ જજમેન્ટની કોપી મેં આપને પ્રોગ્રામ પહેલા વંચાવી. એમાં બાયફર્કેશન આખું આપેલું છે કે કયા તબીબો કયા પ્રકારની સારવાર કરી શકે છે. આ લોકો એલોપેથિક સારવાર કરવા માટે એબલ છે નહીં, બરાબર, એમને ઇન્જેક્શન નથી આપી શકતા. અને સૌથી મોટી વાત એ છે કે DHMS અને BHMS તબીબોને જે સૌથી અગત્યનો વિષય છે ફાર્મોકોલોજીસ્ટ, એ ફાર્મોકોલોજી વિષય બનાવવામાં નથી આવતો, એ એમના ભણતરમાં નથી આવતો. ફાર્મોકોલોજી વિષયમાં અલગ અલગ જે ડ્રગ્સ છે, જે દવાઓ છે, એનું આખું આખું ડેફિનેશન આપેલું છે વિસ્તૃત રીતે કે કઈ દવા કયા પ્રમાણે આપવી, કેટલા ડોઝમાં આપવાની, કેટલી એજમાં હોય ત્યારે કેટલા કેટલા એ તમામ પ્રકારની વસ્તુઓ લખી. આ તો DHMS અને BHMS એક કોલેજમાંથી કરે છે, પછી બહાર આવી અને 2-3 દિવસ, 2-3 મહિના MD ના ત્યાં, 2-3 મહિના MD પીડિયાટ્રિશિયન ના ત્યાં, 2-3 મહિના જનરલ સર્જન ના ત્યાં, એ રીતે એમને કરી અને સીધે સીધા જ પછી ફિઝિશિયન એન્ડ સર્જનનું બોર્ડ લગાડે છે. આંખ દુખે તો એમને સારવાર કરે, કાન દુખે તો એમને સારવાર કરે, શરદી ખાંસી થાય તો. અને હવે તો શાર્દુલભાઈ હદ થઈ ગઈ છે, આ તબીબો ECG machine રાખી રહ્યા છે. ECG machine એટલે એના માટે સ્પેશિયલાઇઝેશન એક આખું સ્ટડી કરવાનું આવે છે, ભણવાનું આવે છે કે ECG ને કેવી રીતે જોવો, એમાં પોઝિટિવ અને નેગેટિવ હાર્ટબીટ કઈ રીતના છે, તમામ વસ્તુઓ એમાં ખબર પડે. હૃદયની તપાસ છે એક પ્રકારની.
દર્શક મિત્રો માટે અમે ખાસ કહીશું કે આ જે મુદ્દાઓ જે છે એ તમારે ધ્યાને લેવાના છે અને કયા મુદ્દા છે તે વિશે ઇસ્માઇલભાઈ આપને જણાવશે.
હા શાર્દુલભાઈ, સુપ્રીમ કોર્ટનું 2023 એપ્રિલનું એક જજમેન્ટ છે એક કેસને લઈ, એમાં રીતસર બાયફર્કેટ કરેલું છે કે એલોપેથિક ડોક્ટર અને આયુર્વેદિક ડોક્ટર, એમાં એમને બાયફર્કેટ આખું કરેલું છે. એમાં એલોપેથિક ડોક્ટર માટે એમને લખ્યું છે MBBS, MD, PG, PG degree, PG diploma અને સ્પેશિયલાઇઝેશન. જ્યારે આયુર્વેદિક ડોક્ટરમાં એમને ડેફિનેટેડ સુપ્રીમ કોર્ટે કર્યું છે બીએમએસ, BHMS અને એમાં એમડી કરેલું છે એનું હોય. તો એલોપેથિક ડોક્ટરો શું કરી શકે? Required to perform emergency duty and trauma cases, surgery case and postmortem case. જ્યારે આયુર્વેદ ડોક્ટર માટે બીએએમએસ, BHMS અને DHMS માટે લખ્યું છે કે no emergency duty, can not perform surgery and postmortem. જ્યારે એલોપેથિક ડોક્ટરો માટે લખ્યું છે have to work in OPD and operation theatre. જ્યારે DHMS, BHMS માટે લખ્યું છે no emergency duty, can not perform surgery and postmortem. જ્યારે બીજું એલોપેથિક ડોક્ટરો માટે લખ્યું છે કે have to work in OPD and operation theatre. અને DHMS અને BHMS ડોક્ટરો માટે આ ડેફિનેટ કર્યું છે કે નો ઓપરેશન વર્ક, બરાબર? જ્યારે એલોપેથિક ડોક્ટર માટે લખ્યું છે કે give IV injection and ART injection આપી શકે છે એ લોકો ઇન્જેક્શન, એ માટે લખ્યું છે. જ્યારે DHMS, BHMS માટે not applicable word શબ્દનો રીતસર ઉપયોગ કરેલો છે. જ્યારે મેડિસિન માટે એલોપેથિકને લખ્યું છે medicine given are allopathic for emergency pain killer. અને DHMS, BHMS માટે લખ્યું છે કે the medicine is based on Ayurveda and homeopathic for powder to be taken with boil water, એટલે ગરમ પાણીમાં ઉકાળી અને જે પદ્ધતિથી એમની દવા અપાતી હોય, જે પેથીની જે દવા અપાતી હોય એ પ્રમાણે એમને આપી શકે છે. જ્યારે એલોપેથિક માટે લખ્યું છે main duty is the respect to the emergency casualty and OPD. જ્યારે આયુર્વેદિક ડોક્ટર માટે લખ્યું છે હોમિયોપેથિક અને એમના માટે કે main duty is to advertise, make people aware about Ayurvedic treatment and homeopathic treatment and organize camp where different vanaspati are displayed. આ તમામ વસ્તુ એમને મતલબ જે ઝાડ ઝાકળના પત્તા છે એના વિશે લોકોને જાણ આપવાની છે, એ બતાવવાનું છે, એ વિશે સુપ્રીમ કોર્ટે કહ્યું છે. જ્યારે એલોપેથિક ડોક્ટર માટે લખ્યું છે nature of treatment those different from Ayurvedic, એટલે આયુર્વેદિક થી આખી અલગ ટ્રીટમેન્ટ છે જે એલોપેથિક માટે લખ્યું છે. અને DHMS, BHMS અને આયુર્વેદિક માટે લખ્યું છે કે nature of treatment is totally different from allopathic. એટલે આ તમામ વસ્તુ લખ્યું છે. જ્યારે એલોપેથિક તબીબો જે છે એના માટે નાઇટ ડ્યુટી લખી છે, DHMS અને BHMS તબીબો જે છે એમના માટે નો નાઇટ ડ્યુટી એવું મેન્શન કરીને સુપ્રીમ કોર્ટે આપેલું છે.
આટલું બધું જો સુપ્રીમ કોર્ટ વાત કરતી હોય તો સરકાર કે અધિકારીઓ શું આ વિશે નહીં જાણતા હોય, ઇસ્માઇલભાઈ?
સરકાર અને અધિકારીઓ ખૂબ સારી રીતે જાણે છે. ગઈકાલે હું સીડીએચઓ સાહેબને મળ્યો, એમને કહ્યું કે ઘોઘંબામાં હું મારા એક પીએચસી ની મુલાકાત માટે ગયો હતો. મારી ગાડી જેવી એન્ટર થઈ એટલે ત્યાંના સ્થાનિક ધારાસભ્યનો મારા ઉપર ફોન આવે છે અને મને એવું કહે છે કે ચૌધરી સાહેબ, મારા વિસ્તારમાં કંઈ પણ કરો એનાથી પહેલા મને જાણ કરો, મને પૂછ્યા વગર કંઈ કરવાનું નહીં. This is on record. હું ઓફ રેકોર્ડ મારી કોઈ વાત નથી અહીંયા.
ઓફ રેકોર્ડ કોઈ વાત નથી. એ સ્થાનિક ધારાસભ્ય સીડીએચઓ ની ગાડી એમના વિસ્તારમાં જાય છે ત્યારે તેમના આ શબ્દો હોય છે. તો ક્યાંથી બદલાવ આવશે? લોકોના આરોગ્યનો પ્રશ્ન છે, લોકોના આરોગ્ય સાથેની વાત છે અને કઈ રીતે આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. તમે જુઓ, આજે લેબમાં DHMS અને BHMS ડોક્ટરો એક્સરે કરાવે છે, ચાલો ત્યાં તો વાત પૂરી નથી થતી. MRI કરાવે છે, ત્યાં વાત પૂરી નથી થતી. સીટી સ્કેન કરાવે છે. આના માટે તો સ્પેશિયલાઇઝેશન ડોક્ટર હોય, સ્પેશિયાલિસ્ટ ડોક્ટર હોય. સીટી સ્કેન ને જોવા માટે આ તો પેલું જે એ લોકો જે લખીને આપે છે રિપોર્ટ, એ રિપોર્ટના આધારે કહી દે છે કે તમારે જમણા સાઈડ આવું છે ને ડાબા સાઈડ આવું છે ને નીચેના ભાગે આવું છે ને ઉપરના ભાગે. જે સ્ટેથોસ્કોપ લઈને બેસે છે, સ્ટેથોસ્કોપ એટલે શું, એનું ડેફિનેશન શું? એમને હું તો એ કહું છું કે આ પ્રજા પણ ક્યાં ક્યાં શું સમજે છે? પ્રજાને ખબર નથી સ્ટેથોસ્કોપમાં હૃદયની તમામ વસ્તુઓ અને એના પરથી ડાયગ્નોઝ થતી હોય, નિદાન થતું હોય. જે વિશે જે ડોક્ટર પાસે તમે જાઓ છો એ ડોક્ટરને સ્ટેથોસ્કોપ વિશે ભણાવવામાં નથી આવ્યું, એને ખબર નથી કે સ્ટેથોસ્કોપના અંદર કેટલા પ્રકારના સ્ટેથોસ્કોપ આવે. 11 પ્રકારના સ્ટેથોસ્કોપ આવે છે શાર્દુલભાઈ,
આ વસ્તુની તો મને પણ આજે જ જાણ થઈ કે 11 પ્રકારના સ્ટેથોસ્કોપ આવે છે.
11 પ્રકારના સ્ટેથોસ્કોપ આવે. અને સ્ટેથોસ્કોપ
અમને તો એટલી જ ખબર હતી કે ગળામાં લટકાયેલું હોય એ ડોક્ટર, પણ એ સ્ટેથોસ્કોપ કયા વસ્તુ માટે વપરાય છે તેની જાણ નથી. તમે આજે વાત કરી 11 પ્રકારના આવે. મેડિકલમાં હું જરા કાચો છું, કેમ કે સાયન્સ મેં લીધું નતું, પણ હવે આ ડોક્ટરોની વાત કરવા કે વાટ લગાવવા માટે અમે આજે અહીં બેઠા છે.
શાર્દુલભાઈ, સ્ટેથોસ્કોપ એટલે મેં બીજે મેડિકલના અમુક સ્ટુડન્ટ સાથે વાત કરી કે સ્ટેથોસ્કોપ તો એના માટે એક સ્પેશિયલ આ રીતનો બંધ સ્ટુડિયો હોય, જેના અંદર મોટા મોટા હેડફોન ઉપર સંભળાવવામાં આવે કે નોર્મલ પેશન્ટના હાર્ટબીટ કેવા હોય છે, નિમોનિયા વાળાના કેવા હોય, ટીબી વાળાના કેવા હોય, એ પ્રકારના અલગ અલગ સંભળાવીને પછી એમને પ્રેક્ટિકલ પેશન્ટો ઉપર ડાયગ્નોઝ કરાવે. એ સ્ટેથોસ્કોપને શીખવા માટેનો ખૂબ લાંબો પ્રોસેસ છે. ખાલી લઈને ધબ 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 અવાજ આવે છે એ સાંભળી લેવું એ નિદાન નથી, એ તમારા પ્રશ્નનું નિરાકરણ નથી, એ તમારા આરોગ્ય સાથે રીતસરની ચેડા કરી રહ્યા છે. જેવી રીતે એક મદારી દાંત વગરનો સાપ બતાવી અને જે એની પાસે ફૂફાડા મરાય અને તમને એટ્રેક્ટિવ કરી અને તમારા પૈસા ખિસ્સામાંથી કઢાવી લે છે, એવી જ રીતે આ ગળામાં એક પ્લાસ્ટિકનો સાપ લટકાવી દીધેલો છે એમ, જેની એમને ખબર જ નથી કે આની ઓરિજિનલ ઉપયોગ શું છે. બસ કાનમાં લગાડીને સાંભળ્યા કરે દર્દીને કે આમ કરો આમ, પણ કઈ બાજુ સ્ટેથોસ્કોપ મૂકો, કઈ બે પાંસળીના વચ્ચે કયા ગેપમાંથી કયો સાઉન્ડ આવે એ એના સ્પેશિયલાઇઝ ડોક્ટરને ખબર હોય છે શાર્દુલભાઈ.
એટલે કહેવાય કે ડોક્ટરને ભગવાનનું સ્વરૂપ આપવામાં આવે છે. ભગવાન શંકરના ગળામાં નાગ મૂકેલો હોય છે અને આ ડોક્ટર ભગવાન જે છે તેમના ગળામાં સ્ટેથોસ્કોપ હોય છે. કઈ રીતે પોતાનું પેટ્યું રહેવું કે મેડિકલમાં જે રૂપિયા જે ખર્ચ્યા હોય છે એ રૂપિયા કઈ રીતે લાખો રૂપિયામાં તબદીલ કરવા, એ આ ડોક્ટરને નગ્ન હકીકત એક જ છે કે રજિસ્ટર વગરનું છે ડોક્ટર, તેની પાસે કોઈ પણ જાતના સર્ટિફિકેટો નથી, તેની પાસે એની જે સંસ્થા હોય છે તેનું પણ રજીસ્ટ્રેશન નથી હોતું. અને આ જે વાત અમે કરી રહ્યા છે એ અમારા મનની વાત નથી કરી રહ્યા, અમે ઓફિશિયલી જે અમને કાગળિયા મળ્યા છે તેની વાત કરી રહ્યા છે. અને ઓફિશિયલી કાગળની અંદર એ રીતે જ જણાવ્યું છે કે પંચમહાલ જિલ્લામાં 80% ડોક્ટરો જે છે તેઓનું રજીસ્ટ્રેશન નથી. ક્યારે આ સંસ્થા સુધરશે કે આ ડોક્ટરો સુધરશે તેવું અમે કહી રહ્યા છે. કેમ કે આ તમે જે કરી રહ્યા છો એ રસ્તામાં જે પેલા બટાકા ડુંગળી વેચે ને એ જ પરિસ્થિતિ તમારી છે. ફરક એટલો છે, આગળ ડીઆર એટલે ડોક્ટર લખેલું છે, બાકી તો તમારામાં અને પેલા રોડ પર જે શાકભાજી વેચતો હોય કે લારી લઈને ભંગાર વેચવા જતો હોય એનાથી વિશેષ તમારી કોઈ ઓકાત નથી. કેમ કે તમારી પાસે કોઈ જાતનું રજીસ્ટ્રેશન જ નથી, કોઈ જાતનો તમે કાયદાકીય અમલ જ નથી કર્યો. તેથી અમે તમને ચોર અને લેભાગુ ડોક્ટરો કહીએ છીએ. કેમ કે તમારા અધિકારીઓ, સરકારી તંત્ર બધું મિલીભગત છે તમારી સાથે, એટલે તમને એવું લાગે છે કે અમારો કોઈ વાત વાંકો નહીં કરી શકે.
શાર્દુલભાઈ, તમે કીધું વાર વાંકો નહીં થાય, વાત બરાબર છે, પરંતુ આપને એમનો ચોટલો કાઢી નાખવાના છે એ વાત નક્કી છે. મેં 2 વર્ષનો ટાર્ગેટ મૂક્યો છે આ લડાઈ માટે. મને હજી 6 મહિના થયા છે. ઘણા બધા મારા ઉપર આક્ષેપો પણ થઈ રહ્યા છે આ બાબતને લઈને અને ઘણી રીતે મને ઘેરવા માટેનો પણ પ્રયત્ન થાય છે, પરંતુ સચકો આચ નહીં વાત સીધો અમારો ઇન્ટેન્શન છે. અને બીજી વસ્તુ તમે જે કીધું રજીસ્ટ્રેશન, આ માહિતી મેં કે તમે ભેગી કરેલી નથી, આ સરકારે મને આપેલી માહિતી છે, આરોગ્ય વિભાગે માહિતી આપી. 80% ડોક્ટર DHMS અને BHMS ડોક્ટરો એવા છે કે જેમની પાસે જીપીસીબી, ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડનું સર્ટિફિકેટ નથી. એમની પાસે એમની સ્થાનિક પંચાયત અથવા નગરપાલિકા તેનું રજીસ્ટ્રેશન નથી. ઘણા એવા છે કે એમની કાઉન્સિલ, એમની જે કાઉન્સિલ છે, જે હોમિયોપેથિક કાઉન્સિલ આવે, એની રજીસ્ટ્રેશનની રિન્યુઅલ નથી. અને એક પ્રશ્ન ખૂબ ઉમદા આમાં કરેલો છે કે તમે કયા પ્રકારની સારવાર કરો છો એ લેટર પેડ પર લખીને આપો. કોઈ હિંમત નથી કરી શાર્દુલભાઈ, કોઈ હિંમત નથી કરી લખીને આપવાની.
અને
કારણ કે એટલા માટે હિંમત નથી કરી કે એમને સાચા નથી. એમને લોકોની આંખમાં ધૂળ નાખે છે, લોકોની આંખમાં મરચા નાખે છે, લોકોને લૂંટવાના ધંધા કરે છે, પ્રયાસ કરે છે અને કાયદા વિરુદ્ધની, બિલકુલ કાયદા વિરુદ્ધની એમને પ્રેક્ટિસ કરે છે, સારવાર કરે છે. એમને ખબર પડતી જ નથી. પેલું નથી, પેટ કે લીએ પીલી, નાક કે લીએ નીલી, કાન કે લીએ કાલી, એક ધંધો લઈને બેઠા છે, એક ધંધો લઈને બેઠા છે. અને એમને કોઈ રોકવા વાળું, કોઈ ટોકવા વાળું, કોઈ કહેવા વાળું નથી.
સમય હવે આવી ગયો છે કે આવા તબીબોને ખુલ્લા પાડવા પડશે. કારણ કે એનું તમને કારણ કહું. આ શાર્દુલભાઈ, આ આંકડો જુઓ, આ આંકડો જુઓ, ગોધરા સિવિલ હોસ્પિટલનો છે, જે આખા ભારતમાં, મારા શબ્દને દર્શક મિત્રો ધ્યાનથી સાંભળજો, આખા ભારતમાં કિડની ડાયાલિસિસમાં ગોધરા સિવિલ હોસ્પિટલનો બીજો નંબર આવ્યો છે kidney dialysis number of patient. અને એના સમાચાર આ દિવ્ય ભાસ્કરે બનાવ્યા છે. આ દિવ્ય ભાસ્કરે બનાવ્યા. સિવિલ હોસ્પિટલમાં 9 વર્ષમાં કિડનીના દર્દીઓનું 72,780 વખત ડાયાલિસિસ કરાયું છે. અને 2014થી હિમોડાયાલિસિસ વિભાગ શરૂ કરતા 2021માં 14,440 દર્દીઓએ સારવાર લીધી છે. કિડની એ કોઈ સામાન્ય વસ્તુ નથી, શરીરનો ખૂબ જ મહત્વનો અંગ છે. અને હું દર્શક મિત્રોને કહીશ કે એક વખત ગોધરા સિવિલ હોસ્પિટલમાં જાઓ, તમને તમારા ફરિયાને કેટલા લોકો જોવા મળશે જે બિચારા છૂના શાંતિથી કોઈ મતલબ સમજે નહીં એ રીતે જાય છે. અને તેનું કારણ એ છે કે હાઈ પાવરની ગોળીઓ ખૂબ જ સમજણ વગર જે વિષય ભણ્યા જ નથી, જે વિષય ભણ્યા જ નથી એ વિષયની ગોળીઓ તે ઠોક કરે છે.
આજે આંકડો છે એ તો આપણે સિવિલ હોસ્પિટલનો બતાવીએ છીએ, પણ પ્રાઇવેટ છે, બીજા પીટી મીરાણી છે કે બીજા અન્ય જે દવાખાનાઓમાં જાય છે, છેક લોકો દાહોદ સુધી જાય છે અને વડોદરા સુધી જાય છે, એવા દર્દીઓની તો સંખ્યા આમાં છે જ નહીં. આ તો માત્ર સિવિલ હોસ્પિટલની સંખ્યા છે. એ કોના પાપે છે? એ તમારા જેવા જે ડોક્ટરો, રજીસ્ટ્રેશન વગરના જે ડોક્ટરો છે, એ લોકોએ જે ગોળીઓ લખી આપી છે હાઈ પાવરની, ખરેખર તો તમને ગોળીઓ લખવાનો અધિકાર નથી, એવા લોકોએ આ રીતની જે વાત કરેલી છે તેના કારણે આ ડાયાલિસિસનો આટલો બધો ગ્રાફ આવ્યો છે ગોધરા સિવિલ હોસ્પિટલમાં. ઇસ્માઇલભાઈ, આટલી બધી આપણે વાત કરી તો જે હોમિયોપેથિક કાઉન્સિલિંગ જે છે તે આ વિષયમાં કેમ ધ્યાન નથી આપતી? એવો તો શું પ્રશ્ન હશે કે એ લોકોની બોલતી બંધ હોય છે કે આ બધું આપણા જિલ્લામાં તો ચાલી રહ્યું છે, આખા ગુજરાતમાં ચાલતું હશે, કેમ કોઈ બોલવા કે કોઈ આગળ આવવા તૈયાર નથી?
શાર્દુલભાઈ, ખૂબ જ મહત્વનો પ્રશ્ન કર્યો છે. અમદાવાદ સિવિલ હોસ્પિટલના અસારવા કેમ્પસમાં કાઉન્સિલની ઓફિસ છે, જ્યાં મારે 2 વખત જવાનું થયું. ચાંદનીબેન જાવિયા ત્યાંના રજિસ્ટ્રાર છે. આપના હોમગાર્ડ કમાન્ડરની ઓફિસ તો બહુ સારી છે, ત્યાં 4-5 સ્ટાફ છે અને રજિસ્ટ્રાર બેસે છે. એમની સાથે હું રૂબરૂ મળ્યો, એમની સાથે મારી ચર્ચા થઈ. એમને કહે છે કે આટલી મોટી સંખ્યામાં આ ડોક્ટરોને રોકવા માટે અમે અસક્ષમ છે. એમનો આ જવાબ છે મારી પાસે ઓન રેકોર્ડ, ઓફ રેકોર્ડ મારી પાસે કોઈ જ વાત નથી. ચાંદનીબેન જાવિયાના મોઢાના શબ્દો કોઈને લેવા હોય તો મળશે મારી પાસે.
પણ એવું તો કયું કારણ હશે કે
એમને એવું કીધું કે અમે અસક્ષમ છે, આટલી બધી મોટી સંખ્યામાં આ તબીબો છે અને હવે સીધે સીધું એમ કે આમાં બધું રાજકારણ જોડાઈ જાય છે અને અમે કેવી રીતે અમને રોકી શકીએ? રજિસ્ટ્રારના શબ્દો છે. મતલબ કે સીધે સીધી વાત કરીએ તો આપને આ તો વાડ ચીબડા કરે છે એવું કહેવાય.
આપને પીડા મારવા જેવી વાત છે.
હા, અને રજિસ્ટર જેવા વ્યક્તિની આ વાત છે કે અમે અને એમને હજી મને ઉકસાવે છે કે ભાઈ તમે કરો છો, ખૂબ સારું કામ કરો છો અને તમારા જેવા લોકો જ્યારે આ બધું કરશે તો મેં કીધું પરિણામ તો તમે આપવાના છો. પરિણામ આપવા વાળા વ્યક્તિઓ જયારે હિંમત હારીને આવી વાત કરશે કે અમે શું કરવાના છે, તો અમે કશું નહીં કરી શકીએ. કેમ?
પણ આ જે વાત કરી રજિસ્ટ્રારે અને એમ કીધું કે આટલા બધા ડોક્ટરો છે, તમે કાંઈ નહીં કરી શકે, પણ હજી તો ફેક્ટરીઓ લઈને બેઠા છે, એ લોકોની શું વાત કરશો?
હા, જે એની કોલેજો છે, દિન પ્રતિદિન કોલેજો વધતી જાય છે. આ તો સારું છે કે અત્યારે દરેક જિલ્લામાં એક નવી મેડિકલ કોલેજ આવી રહી છે રાજ્ય સરકાર તરફથી, કેન્દ્ર સરકાર તરફથી, તો એ ડોક્ટરોનો થોડો વ્યાપ વધશે. પરંતુ જે DHMS BHMS ની કોલેજો છે એમાં ફાર્માકોલોજી સબ્જેક્ટ નથી ભણાવાતું અને જે સ્ટુડન્ટ ત્યાં ભણેલા છે એ જ સ્ટુડન્ટ બહાર આવીને ત્યાં પ્રોફેસર છે. જે સ્ટુડન્ટ એ કોલેજમાં ભણ્યા એ જ બહાર આવીને સીધા ત્યાં પ્રોફેસર છે. ત્યાં લેટ ફી, મોડા આયા એની ફી, બૂટ નથી પહેર્યા એની ફી, મોજા કેમ નથી પહેર્યા એની ફી, ટાઈ વાંકી પહેરી એના ફી, ખાલી ફક્ત ફીઓ અને પૈસાના ઉઘરાણ જ ચાલે છે. એના વગર આ કોલેજોમાં બીજું કશું ચાલતું નથી. શાર્દુલભાઈ, નજર કરીએ તો એ કોલેજો ઉપર આપણે પ્રોપર વિશ્લેષણ જયારે કરવા બેસીએ તો ખરેખર કોલેજની પરિભાષામાં નથી આવતું. એને કોલેજ કહેવાય.
પરિસ્થિતિ એક જ છે કે મારા દીકરાને મારે ડોક્ટર બનાવવો છે અને ગમે તે હિસાબે પૈસા ખર્ચીને મારે ડોક્ટર બનાવવો છે, તો મોસ્ટ welcome, આવી બધી કોલેજોમાં આવો, તમારો છોકરો ડોક્ટર બની જશે. હવે ઇસ્માઇલભાઈ, સૌથી અગત્યની વાત, આ લડાઈ હવે તમારી ક્યાં સુધી ચાલવાની છે?
આ લડાઈ મારી લાંબી છે અને મંજિલ થોડી દૂર છે, કઠિન રસ્તો છે, પથરાળ રસ્તો છે, પરંતુ લક્ષ્ય માટે જ્યારે સાધવા નીકળ્યા હોય ત્યારે મંજિલ, પથ્થર કઈ જ ખબર નથી પડતી. આ તો ઝમીરની વાત છે. પેલો શેર છે શાયરનો કે બુરા હે જમાના તો ઉસમે બુરા ક્યા હે, મુઝે ખબર હે મેરે શહેર કી હવા ક્યા હે, બચા શકો તો બચા લો ઝમીર કો અપને, ઝમીર બેચકર જીને સે ફાયદા ક્યા હે. એટલે આ તો એવું છે કે ઝમીર જે વેચવા વાળા છે એ ઝમીર વેચીને કામ કરશે. આમાં અમે તટસ્થ છે, અમારી લડાઈ ચાલુ રહેશે. અને સૌથી હું દર્શક મિત્રોને ફરી એક વખત કહું છું કે તમે કયા તબીબ પાસે જાઓ છો, તમને શું તકલીફ છે એ તમે જુઓ. ગોધરા સિવિલ હોસ્પિટલ હવે એક મેડિકલ કોલેજના રૂપમાં છે, ત્યાં હવે ડોક્ટરોનું કીડિયારું છે. શું કહેવાય? ડોક્ટરોનું. શાર્દુલભાઈ, ડોક્ટરોનું 3 જનરલ સર્જન, 3 પીડિયાટ્રિશિયન, ENT, આઈ સ્પેશિયાલિસ્ટ, ડોક્ટરોનું કીડિયારું છે. તો હું જનતાને આહવાન કરું છું કે ગોધરા સિવિલ હોસ્પિટલમાં નો ડાઉટ નવું નવું લોન્ચ, નવું નવું આપનું મેડિકલ કોલેજ બન્યું છે, નવું નવું ડિપાર્ટમેન્ટ છે, જગ્યા થોડી નાની છે, થોડો તકલીફ પડશે અવર જવરમાં, થોડી લાઈનમાં ઊભું રહેવું પડશે, પરંતુ ત્યાં નિદાન ચોક્કસ થશે. ત્યાં જે પ્રમાણેની દવાઓ આપશે એ દવાઓ પણ ખૂબ સારી છે, રજિસ્ટર મેડિકલ કંપનીની દવાઓ છે, રજિસ્ટર ડોક્ટરો આપશે.
તો લોકોએ ગોધરા સિવિલ હોસ્પિટલમાં જવું જોઈએ અને ત્યાં કોઈ તકલીફ હોય તો અમે 24/7 અવેલેબલ છે તમારી તકલીફોને નિવારવા માટે, દર્દીઓને મદદ કરવા માટે અમે મદદ કરતા જ હોય છે. કારણ કે પત્રકાર જે છે એ પ્રજા અને પ્રશાસન વચ્ચે સેતુની ભૂમિકા ભજવતા હોય. પ્રજાના પ્રશ્નોનું નિરાકરણ સરકાર કે પ્રશાસન કે અધિકારીઓ પાસેથી લાવી અને એનું સુખદ સમાધાન પ્રજાના ખોળે ધરે, એનું નામ પત્રકાર છે. અને એ જ પત્રકારત્વ કરવા માટે અમે બંને આગળ આવેલા છે, અમે વધેલા છે અને શહેર માટે અમે પ્રશ્નો પણ ઉઠાવ્યા છે. એટલે શહેરની જનતાને પણ આહવાન છે કે ગોધરા સિવિલ હોસ્પિટલનો શાર્દુલભાઈ ઉપયોગ કરવો જોઈએ અને ત્યાં જે પ્રકારના સંસાધનો ધીરે ધીરે નવા નવા આવી રહ્યા છે, જ્યાં નવા નવા ડોક્ટરો આવી રહ્યા છે, એમનો લાભ લેવો જોઈએ. બીજી વસ્તુ કે હું કહું છું, 3-4 વર્ષ પછી રેઝિસ્ટન્ટના જે કેસ આવે, રેઝિસ્ટન્ટ એટલે કે દવાઓ અસર નહીં કરે. હવે DHMS BHMS જે ડોક્ટરો છે એમને ફાર્માકોલોજી ભણ્યા નથી, એટલે એમને સીધું મોક્સક્લેવ એમોક્સિક્લેવથી ચાલુ કરે, પિપ્રાઝોલિન ઇન્જેક્શનથી ચાલુ કરે, સિવિલમાં જાય તો સેફ્ટ્રાયક્ઝોનથી ચાલુ કરે. એટલે દવા આપવાની એક સિસ્ટમ હોય છે, લો ડોઝથી ધીરે ધીરે અપ જાય. આ લોકો સીધા ઉપર જાય છે. એના કારણે જ્યારે કોઈ વ્યક્તિ ગંભીર બીમારીમાં સપડાય ત્યારે એને મૂળ દવા અસર નથી કરતી. અને હાલ જ એક વ્યક્તિનું મૃત્યુ થયું છે એમાં રેઝિસ્ટન્ટના કારણે એક વ્યક્તિનું હમણાં જ 15 દિવસ પહેલા મૃત્યુ થયું. તમામ પ્રકારની એને દવાઓ આપી, બધું જ આપ્યું, છતાંય સડનલી કોલેપ્સ થઈ ગયો દર્દી, ડેથ થઈ ગઈ. તો આ જે મૂળ પ્રશ્ન છે અમારો કે DHMS અને BHMS જે તબીબો છે એમના વિરુદ્ધ જે અમારું અભિયાન છે, એમને જે પેથીમાં ભણ્યા છે એ પેથીમાં ભણે. હોમિયોપેથિક વાળા હોમિયોપેથીમાં એમની સારવાર કરે, એલોપેથી વાળા એલોપેથીમાં કરે, યુનાની સિદ્ધા વાળા જે છે એમની પેથીમાં કરે, આયુર્વેદ વાળા આયુર્વેદમાં કરે. અને ડોક્ટર સેમ્યુઅલ હેનેને જે દવાઓ બનાવી છે હોમિયોપેથીની ખૂબ જ અસરકારક છે. આયુર્વેદમાં જે દવાઓ છે ખૂબ જ અસરકારક છે. આ લોકો એ પ્રેક્ટિસ કરતા જ નથી. જો એ પ્રેક્ટિસ કરે તો અડધા ભારતની પોણી બીમારીઓ હોમિયોપેથિક અને આયુર્વેદિક દવાઓથી મુક્ત થાય એવું છે. એલોપેથિક તો સરવાળે અંગ્રેજી દવા છે, પરંતુ આ લોકો ભણ્યા પછી પણ એમની આ જે દવાઓ છે એ દવા કરતા નથી અને અંગ્રેજી દવાઓ તરફ લોકોને વાળે છે. ડ્રગિસ્ટ કરી દીધા છે લોકોને, ડ્રગિસ્ટ કરી દીધા છે શાર્દુલભાઈ. એટલે લડાઈ તો અમારી ચાલુ જ રહેવાની છે, આ લડાઈ બંધ નથી થવાની. અને આવા કાગળોથી કદાચ જો મારી ઓફિસ ભરાઈ જાય તો પણ મને ચિંતા નથી, બીજો રૂમ પણ મારી પાસે ખાલી જ છે.
અરે નહીં હોય તો આખું ગોધરા ખાલી છે આપણું. કેમ કે આપણે જે વાત કરવાની છે એ ગોધરા અને પંચમહાલ જિલ્લાના આરોગ્યની વાત કરવાની છે. વ્યક્તિઓનું આરોગ્ય જો સારું હશે તો તે ગમે તે થઈ શકશે, પરંતુ આવા જે ડોક્ટરો હશે, રજીસ્ટ્રેશન વગરના જે ડોક્ટરો હશે, એ લોકો તમારી શું સારવાર કરે છે તે જોવાનું બહુ અગત્યનું છે. એ તમને કોઈ ઇન્જેક્શન ના મૂકી દે કે તમને કોઈ દવા ગોળી ના લખી આપે, એનું ધ્યાન રાખજો. કેમ કે શરીર સ્વસ્થ હશે તો મન તંદુરસ્ત રહેશે. આપણે મસ્તીથી જીવવા માટેની વાત કરવાની છે, નહીં કે મરવાની વાત કરવી છે. જોતા રહો GTN news, તથ્યની સાથે.